નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
પ્રોહીબીશનના ગુનાના કામે આદિપુર પોલીસ સ્ટેશનના છેલ્લા 16 વર્ષથી તથા ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના છેલ્લા 9 વર્ષથી નાસતા ફરતા આરોપીઓને રાજસ્થાન રાજ્ય ખાતેથી પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પૂર્વ કચ્છ, ગાંધીધામ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમારા સાહેબ, પૂર્વ કચ્છ, ગાંધીધામ તરફથી જિલ્લામાં નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા ખાસ ઝુંબેશનું આયોજન કરવામાં આવેલ હોય, જેથી પોલીસ ઇન્સ્પેક્ટર એન ચુડાસમા, એલસીબી, પૂર્વ કચ્છ, ગાંધીધામની આગેવાનીમાં police sub inspector DG Patel તથા એલસીબી ટીમના નાસતા ફરતા આરોપીઓ શોધવા સતત પ્રયત્નશીલ હતા. તે દરમિયાન આદિપુર પોલીસ સ્ટેશનના ગુનામાં સંડોવાયેલ આરોપીઓ સાંચોર, જિલ્લો રાજસ્થાન ખાતે હાજર હોવાની હકીકત મળેલ. એલસીબી ટીમ દ્વારા જરૂરી વર્કઆઉટ કરી નીચે જણાવતા મુજબના નાસતા ફરતા આરોપીઓને સાંચોર, રાજસ્થાન રાજ્ય ખાતેથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે આદિપુર તથા ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. પકડાયેલ નાસતા ફરતા આરોપીઓમાં માંગીલાલ ઉર્ફે માંગીલાલ લીંબારામ બિશ્નોઈ, ઉંમર 48, હનુરામ વિરધારામ બિશ્નોઈ. આ કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર ડીજી પટેલ તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.